નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચારના નવા એક વિડીયોમાં આપ દર્શક મિત્રોનું ફરીથી સ્વાગત છે. અત્યારના તાજા સમાચારની માહિતી મેળવીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરીથી વધારો. ગઈકાલે સોના અને ચાંદીના ભાવની અંદર વધારો થયો હતો અને Indian Bullion and Jeweller Association અનુસાર આજે પણ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો થયેલો જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર દસ ગ્રામની કિંમત ઉપર આજે સાતસો ને બત્રીસ રૂપિયાના વધારા સાથે અત્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનું પંચોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા ઉપર ચાલી રહ્યું છે. આ પહેલા તેની કિંમત ચુમ્મોતેર હજાર આઠસો ને આઠ રૂપિયા હતી. સોનું માત્ર બે જ દિવસની અંદર અઢારસો ને એક રૂપિયા મોંઘું થઈ ગયું છે. ચાંદીના ભાવની અંદર પણ આજે એક હજાર પાંચસો ને ચોપન રૂપિયા વધીને નેવું હજાર આઠસો ને તેતાળીસ રૂપિયા પ્રતિ કિલોએ થઈ ગઈ છે. અગાઉ ચાંદીનો ભાવ નેવ્યાશી હજાર બસો ને નેવ્યાશી રૂપિયા ચાલી રહ્યો હતો. આમ માત્ર બે દિવસની અંદર ફરીથી સોના અને ચાંદીના ભાવની અંદર ધરખમ વધારો જોવા મળી રહ્યો છે.
તો એ ઉપરાંત મહિલાઓ માટે પણ મોટી ખુશખબર સામે આવી છે અને કેન્દ્ર સરકાર આપી રહી છે છ હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે અને આ યોજના એક જાન્યુઆરી બે હજાર સત્તરની રોજ શરૂ કરવામાં આવી છે. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં આ યોજનાનો હેતુ બાળક અને માતા બંનેની સારી સંભાળ લેવાનો છે, જે માટે સરકાર તેમને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે અને સરકાર આ પૈસા ત્રણ તબક્કાની અંદર મહિલાના ખાતાની અંદર મોકલવામાં આવે છે અને પ્રથમ તબક્કાની અંદર હજાર રૂપિયા મોકલવામાં આવે છે, જ્યારે બીજા તબક્કાની અંદર બે હજાર રૂપિયા અને ત્રીજા તબક્કાની અંદર પણ બે હજાર રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. અને તે જ સમયે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલની અંદર, જે હોસ્પિટલની અંદર જન્મ થયો હોય તે હોસ્પિટલને પણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે.
ગુજરાતવાસીઓ થઈ જાવ તૈયાર, હજી પણ ઠંડીની અંદર થશે વધારો. દિવાળીને ઓગણીસ દિવસ થયા હોવા છતાં હજુ પણ ઠંડીના ઠેકાણા નથી. જો કે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આજથી ઠંડીનો ચમકારો દેખાશે, તાપમાન ધીમે ધીમે ઘટશે અને ઠંડીની અંદર વધારો જોવા મળશે. તેમણે જણાવ્યું છે કે ખાસ કરીને વીસથી લઈને આવનારી ત્રેવીસ નવેમ્બરની વચ્ચે ઠંડીનું પ્રમાણ રાજ્યની અંદર વધતું જોવા મળવાનું છે અને સવારમાં સ્વેટર પહેરવાની પણ જરૂર પડશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે ઠંડીનો માહોલ જોવા મળશે જેવી પણ નવી માહિતી જાહેર કરવામાં આવી છે.
ત્યારબાદ સમાચારમાં આગળ વધીએ તો રાજ્ય સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી રહેલી છે. રાજ્યના દિવ્યાંગોને મદદરૂપ થવા માટે રાજ્ય સરકાર અનેકવિધ નવતર પગલાં ભરી રહી છે અને જેના ભાગરૂપે રાજ્ય સરકાર દિવ્યાંગોને સહાયરૂપ થવા માટે જીએસઆરટીસીની તમામ બસો રાજ્ય બહાર મુસાફરી દરમિયાન બસ રૂટના રાજ્ય બહાર આવેલા છેલ્લા સ્ટેશન સુધી વિનામૂલ્યે મુસાફરી યોજનાનો લાભ આપવા માટે મહત્વપૂર્ણ નિર્ણય પણ કરેલો છે, જેના કારણે ત્રણ પોઈન્ટ અઢાર લાખ દિવ્યાંગ બસ પાસ ધારકોને લાભ થવાનો છે અને રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડનું ભારણ વધવાનું છે. અને જીએસ જીએસઆરટીસીની તમામ બસો છે કે જે રાજ્યની બહાર એકસો ને આડત્રીસ બસો અત્યારે દોડાવવામાં આવી રહી છે, જેની અંદર દિવ્યાંગોને વિનામૂલ્યે અત્યારે મુસાફરી કરી શકશે. એટલે કે એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર જ્યારે દિવ્યાંગો જાય છે ત્યારે એને ટિકિટ લેવી પડશે નહીં, તેવો પણ મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવેલો છે. તો એ ઉપરાંત ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા પણ મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની અંદર રાજ્ય સરકારે નાગરિકોની સલામતી અને સુરક્ષાની અંદર વધારો કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ગુજરાતની અંદર વાણિજ્યિક અને ઔદ્યોગિક સંસ્થાઓ, ધાર્મિક સ્થળો, શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલ, રમતગમત સંકુલો તથા રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનની સાથે જ વધુ પ્રમાણની અંદર જ્યાં લોકો એકત્રિત થતા હોય તેવા સ્થળો પર નાગરિકોની સલામતી અને સુરક્ષાની અંદર વધારો કરવા માટે સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે અને એક દિવસની અંદર એક હજારથી વધુ લોકોની અવરજવર થતી હોય તેવી જગ્યાઓ પર સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે તેવો પણ નિર્ણય લેવામાં આવેલો છે.
તો એ સાથે જ રાજ્ય સરકાર દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. બિનખેતી પરવાનગીને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે. બિનખેતીને જંત્રીના દસ ટકા વસૂલી જમીન એને કરી આપવામાં આવશે. જમીન પુનઃ ખેતુફેર માટે આવે ત્યારે એને કરી અપાશે અને હાલ ત્રીસ ટકાના દરે પ્રીમિયમ વસૂલવામાં આવશે. બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા તથા રીડેવલપમેન્ટને વેગ આપવા માટે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને મહેસૂલ વિભાગને પણ દિશા નિર્દેશો રાજ્ય સરકાર દ્વારા આપી દેવામાં આવી રહ્યા છે.
તો એ ઉપરાંત હાઈવે ઉપર થશે હવે ઓનલાઈન પેમેન્ટ. આગામી સમયની અંદર દેશની અંદર કોઈ પણ ટોલ પ્લાઝા નહીં હોય. સરકાર કેમેરા દ્વારા ઓટોમેટિક ટોલ પેમેન્ટની યોજના ઉપર આગળ વધી રહી છે. કેન્દ્રીય પ્રધાન નીતિન ગડકરીના જણાવ્યા અનુસાર તે પ્રાયોગિક ધોરણે કામ શરૂ થઈ ગયું છે અને તેનાથી સંબંધિત કાયદાકીય ફેરફારોની અંદર પણ કામ કરવામાં આવી રહેલું છે અને સરકારના જણાવ્યા અનુસાર આ પગલાંથી ટોલ પેમેન્ટનું કામ ખૂબ જ ઝડપથી પૂર્ણ થશે અને વાહનોના જામમાંથી પણ છુટકારો મળશે. સાથે જ ટોલ બાબતે પણ પારદર્શિકા જાળવવામાં આવશે અને એક સરકારી રિપોર્ટ અનુસાર ફાસ્ટેગના કારણે ટોલ પ્લાઝાની આસપાસના વિસ્તારની અંદર ટ્રાફિકની અંદર સુધારો થયો છે, પરંતુ ટોલ ગેટ ઉપર ટ્રાફિકનું દબાણ યથાવત રીતે જોવા મળી રહેલું છે અને આગામી સમયની અંદર ઓનલાઈન પેમેન્ટ થાય તેવું પણ જોવા મળી રહેલું છે.
ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ઇલેક્ટ્રિક વાહનો ઉપર ફરીથી સબસિડી શરૂ કરવામાં આવી છે. ભારે ઉદ્યોગ મંત્રાલયે ફરીથી પીએમ ઈ ડ્રાઈવ યોજના હેઠળ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર ઉપર સબસિડી આપવાનું શરૂ કર્યું છે. આ યોજનાની અંદર ઇલેક્ટ્રિક થ્રી વ્હીલરની ખરીદી ઉપર સરકાર પચાસ હજારની સબસિડી આપશે. આ નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે સબસિડીનું મૂલ્યાંકન પૂરો થયો હતો, જેથી સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે સબસિડી આપવાનું બંધ કરી દીધું હતું. જો કે એમએચઆઈએ હવે યોજના બજેટની અંદર કરતા વધુ રકમ મંજૂર કરી છે, જેને લઈને ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર માટે હવે સબસિડી આપવામાં આવશે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે.
તો એ ઉપરાંત ક્રૂડ તેલના ભાવની અંદર ફરી એકવાર વધારો. વિશ્વ સ્તરે કેટલીક વખત નીચા આવેલા ક્રૂડ તેલના ભાવ ફરી એકવાર ઉંચકાવા લાગ્યા છે અને આવતા દિવસોની અંદર ભારતની અંદર પણ પેટ્રોલ ડીઝલના ભાવની અંદર ભાવ વધારાનું દબાણ સર્જાવાનો ખતરો ઊભો થયેલો છે. બ્રેડ ક્રૂડનો ભાવ વધીને નેવું ડોલરની નજીક પહોંચી ગયો છે. ક્રૂડ તેલ ઉત્પાદક દેશોના સંગઠન ઓપેક દ્વારા પણ દૈનિક ઉત્પાદનની અંદર દસ લાખ બેરલથી વધુનો કાપ મૂકવાની વિચારણા કરવામાં આવી રહી છે અને તેને પગલે ક્રૂડ તેલ ફરીથી મોંઘું થવાનું છે અને એની સાથે જ પેટ્રોલ ડીઝલ પણ મોંઘું થાય તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહેલું છે.
દિલ્હીની અંદર ફરીથી પ્રદૂષણ વધતું જોવા મળી રહ્યું છે. દિલ્હીની અંદર વર્ક ફ્રોમ હોમ કરવામાં આવ્યું છે. પ્રદૂષણથી દિલ્હીની હાલત ખરાબ થઈ ગઈ છે. સમગ્ર એનસીઆર વિસ્તારની અંદર વધતા પ્રદૂષણથી હાલ હચમચી ગયેલું એનસીઆર જોવા મળી રહ્યું છે. અહીંની શાળા પહેલેથી જ બંધ હતી અને હવે હરિયાણાની અંદર ગુરુગ્રામ અને ફરીદાબાદની અંદર ડીસીએ આદેશ જારી કરીને તમામ સરકારી ખાનગી ઓફિસો પણ બંધ કરાવી દીધી છે. અહીં વર્ક ફ્રોમ હોમનો અમલ કરવામાં આવી રહ્યો છે. હરિયાણા અને એનસીઆર પ્રદેશની અંદર આગામી પાંચ દિવસ સુધી ગાઢ ધુમ્મસ છવાયેલું જોવા મળવાનું છે.
તો એ ઉપરાંત ટ્રેન અકસ્માતને રોકવા માટે મોટા નિર્ણયો લેવામાં આવેલા છે. દેશની અંદર આજે ટ્રેન અકસ્માતોમાં ઘણો વધારો થયો છે અને આંકડા મુજબ આ વર્ષે એક એપ્રિલથી અત્યાર સુધીની અંદર છવ્વીસો ને પચાસથી વધુ પ્રાણીઓ ટ્રેન સાથે અથડાયા છે અને જેના કારણે રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવેલો છે. અને મળતી માહિતી મુજબ જ્યાં પણ આવા કિસ્સા વધુ નોંધાયા છે ત્યાં ફેન્સિંગ લગાવવામાં આવવાનું છે, જેનું મોટા ભાગનું કામ છે જે ઉત્તર મધ્ય રેલવે ઝોનની અંદર પ્રયાગરાજ પટ્ટાની અંદર થવાનું છે. ટ્રેનની આસપાસ એક હજાર કિલોમીટર સુધી બાઉન્ડ્રી પણ બનાવવામાં આવશે તેવો પણ નિર્ણય લેવામાં આવેલો છે.
તો એ સાથે જ લોન ઉપર વ્યાજ ઘટાડવાની માંગ કરવામાં આવી છે. લોન ઉપર વ્યાજ દર ઘટાડવાની જરૂર છે તેવું નિવેદન નિર્મલા સીતારમણ દ્વારા આપવામાં આવ્યું છે. સીતારમણે સોમવારે S B I banking and economics conclave બે હજાર ચોવીસની અંદર આ વાત કરી છે. વધુમાં જણાવવામાં આવ્યું છે કે ઉધાર ખર્ચ ખરેખર વધારે છે.
આવા સમયે જ્યારે આપણે ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માંગીએ છીએ અને ક્ષમતાની અંદર નિર્માણ ઉપર વધારો કરવા માંગીએ છીએ, ત્યારે વ્યાજ દરની અંદર પોસાય તેવા વ્યાજ બનાવવા જોઈએ અને વ્યાજની અંદર ધીમો ઘટાડો કરવો જોઈએ જેવી પણ માંગણી કરવામાં આવી રહી છે.
તો ઉપરાંત આ દવાઓના ભાવ કંપની નહીં વધારી શકે. નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રોસેસિંગ ઓથોરિટીએ સસ્તી કિંમતે સારી ગુણવત્તાની દવાઓ ઉપલબ્ધ કરવા માટે દવાઓની યાદી જાહેર કરી છે અને આ યાદીની અંદર સત્યાવીસ કેટેગરીની ત્રણસો ને ચોર્યાસી આવશ્યક દવાઓનો સમાવેશ કરવામાં આવેલો છે, જેમાં રોટાવાયરસ, કેન્સર, સિગરેટના વ્યસનને લગતી દવાઓનો સમાવેશ કરવામાં આવેલો છે અને આ દવાઓની કિંમત ફાર્માસ્યુટિકલ કંપની વધારી શકશે નહીં અને જેના કારણે કેન્સર અને અન્ય બીમારીથી પીડિતા દર્દીઓને મોટી રાહત મળવાની છે.
તો ઉપરાંત મોટા અવાજે ગીત સાંભળવું તમારી માટે જોખમી છે. WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને હેડફોન પહેરીને મોટા અવાજથી ગીત સાંભળતા લોકો માટે ચેતવણી જાહેર કરતા જણાવ્યું છે કે હેડફોન પહેરીને મોટા અવાજે ગીત સાંભળવાના કારણે વિશ્વની અંદર દસ લાખ યુવાનો બહેરાશ આવી ગયેલી છે અને આદત સો કોઈને ભારી પડી શકે છે. અને એક અહેવાલ મુજબ હાલની અંદર વિશ્વની અંદર ચારસો ને ત્રીસ મિલિયનથી વધુ લોકો આ સમસ્યાથી પીડાઈ રહેલા છે અને જ્યારે વર્ષ બે હજાર પચાસ સુધીની અંદર આ સંખ્યાનો આંકડો સિત્તેર મિલિયન થઈ શકે તેવી પણ ચેતવણી આપવામાં આવેલી છે.
તો ઉપરાંત બાળકોના આધાર કાર્ડને લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે. બાલ આધાર કાર્ડ ઉપર યુઆઈડીઆઈનો મોટો આદેશ જારી કરવામાં આવ્યો છે. પાંચથી લઈને પંદર વર્ષના બાળકોની બાયોમેટ્રિક ડિટેલ્સ અપડેટ કરવી જરૂરી છે અને બાયોમેટ્રિક્સ અપડેટ કર્યા બાદ આધાર નંબરની અંદર કોઈ પણ ફેરફાર નહીં થાય તેવી પણ માહિતી આપવામાં આવી છે. અને આધાર કાર્ડનો ડેટા સ્ટોર રાખતી ભારત સરકારની સંસ્થાએ બાળકોના આધાર કાર્ડ માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે અને જે અંતર્ગત માતા પિતાએ તેમના બાળકોના પાંચ વર્ષ અને પંદર વર્ષની ઉંમરે આધાર કાર્ડ અપડેટ કરવાનું કહેવામાં આવી રહેલું છે. મતલબ કે તમારા ઘરની અંદર કોઈ પણ બાળક હોય તો તમારે પાંચ વર્ષની ઉંમરે અને પછી પંદર વર્ષની ઉંમરે આધાર કાર્ડ અપડેટ કરવું ફરજિયાત રહેશે અને માતા પિતા નજીકના આધાર કાર્ડ કેન્દ્રની મુલાકાત લઈને બાળકોના આધાર કાર્ડને બિલકુલ મફતની અંદર અપડેટ કરાવી શકે છે તેવી પણ માહિતી આપવામાં આવી રહેલી છે.